તમારા અત્યાર સુધીના બધા કામમાં what is very dear to you, કે એની સાથે થોડીક અલગ ફિલિંગ્સ જોડાયેલી હોય?
Raado.
અચ્છા, કેમ સર?
મારા જીવનના લગભગ 3એક વર્ષ આપેલા સ્ક્રિપ્ટ લખવા માટે. એમ કરતાં મેં લગભગ ખાસો એવો ટાઈમ આપેલો, કેમ કે એક આટાગુટીવાળી ફિલ્મ હતી, તો જેટલા બી કેરેક્ટર છે ને બધાની ઘણી લાંબી સ્ટોરી, એટલીસ્ટ એક એક સવા કલાકની મેં સ્ટોરી લખેલી, સ્ટોરી બોર્ડિંગ કરેલા બધા, અને એના માટે હું એટલો બધો અટેચ થઈ ગયેલો એ ફિલ્મ માટે. બીજી વસ્તુ, ફિલ્મ બહુ જ મોંઘી હતી મેકિંગમાં, તો એવું બી નહોતું કે કોમ્પ્રોમાઇઝ કરીને બે પૈસા આમ તેમ કરીને હું બજેટ ઓછું કરીને ફિલ્મ બનાવી દઉં. હવે એ જે તડપ હતી કે ત્યારે મને આટલી મોટી ફિલ્મ માટેના ફાઇનાન્સર મળવા, આ બી થોડું એક ટાસ્ક હતો. છેલ્લે હિંમતવાન લોકો મળ્યા અને ફિલ્મ એક્ઝિક્યુટ થઈ.
<laughs>
બસ, એટલે એ ફિલ્મ સાથે સૌથી વધારે વાર હું રહ્યો છું. એ Raado એક સૌથી નજીક છે મારે. કે
તમને શું લાગે, what is your assessment, કેમ Raado ન ચાલી?
બે વસ્તુ, એક જે મને મોટી દેખાઈ રહી છે કે મને એડલ્ટ સર્ટિફિકેટ મળેલું, ત્યારે ફિલ્મમાં કદાચ એવું કંઈ હતું નહીં, ફિલ્મ નોર્મલ હતી, માથા બાથા કોઈને કાપી નહોતા નાખ્યા, એવું કશું હતું નહીં.
રાઈટ.
સ્ટીલ એડલ્ટ સર્ટિફિકેટ મળેલું. હવે રિલીઝના અમુક દિવસ પહેલાં જ સેન્સર ને બધું હાથમાં આવ્યું, તો ઘણી ફેમિલી ઓડિયન્સ ત્યારે કપાઈ ગઈ. અને એક છેલ્લું બહુ માઇનર કહેવાય એ, પણ હતું ખરું આ પાછું કે જ્યારે ફ્રાઈડે ફિલ્મ રિલીઝ થઈ અને સેટરડે સન્ડે પુષ્કળ વરસાદ આવી ગયો હતો. પણ હું આનું બહાનું ના કાઢી શકું કે વરસાદ ફિલ્મ નથી ચાલી, એ ફેક્ટ છે.
રાઈટ,
અને રીઝન તો હજી હું બી નથી જાણી શક્યો. તો મારા કરેલા કામમાં Raado સૌથી વધારે બેસ્ટ છે.
ડિયર છે.
હા, અને મને બી ગમે છે.